ઉત્તરકાશી જિલ્લાના બડકોટ જિલ્લામાં સિલાઈ બેન્ડ ખાતે આભ ફાટતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. તો ઘટનાની જાણકારી મળતા જ એસડીઆરએફ, પોલીસ અને મહેસૂલ વિભાગની ટીમો દોડી આવી હતી. તો આ આફતની લપેટમાં એક નિર્માણાધીન હોટલ આવી જતા લગભગ 8-9 શ્રમિક ગુમ થયાની માહિતી મળી રહી છે, જેમને શોધવા માટે શોધખોળ અભિયાન હાથ ધરાયું છે. તો આ ઉપરાંત યમુનોત્રી જતો નેશનલ હાઈવે પણ 2થી 3 જગ્યાએ ઠપ થઈ ગયો છે. તો આ માહિતી બડકોટ નેશનલ હાઈવેની ઓથોરિટીને જણાવી દેવામાં આવી હતી. આ ઉપરાંત કુતુનોરમાં પણ આભ ફાટતા ભારે વરસાદ પડ્યો હતો અને સ્થાનિકોની ખેતીલાયક જમીનને મોટું નુકસાન થયું હતું. જોકે હજી સુધી કોઈના મોતની માહિતી સામે આવી નથી. તો આ મામલે ઉત્તરકાશીના કલેક્ટર પ્રશાંત આર્યએ જણાવ્યું હતું કે જિલ્લાના બડકોટ યમુનોત્રી હાઈવે પર નિર્માણાધીન હોટલને મોટું નુકસાન થયું છે. તો હોટેલ સાઇટ પર કામ કરતા 8-9 શ્રમિકોની કોઈ ભાળ મળી નથી રહી. તો પોલીસ અને એસડીઆરએફ તથા એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે કાર્યવાહી કરી હોવાનું કલેક્ટરે જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.